નમસ્કાર, મારું નામ છે પાટડિયા અજય, શિક્ષક શ્રી હરિપર પ્રાથમિક શાળા. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોઈશું દ્વિતીય SATRANT Pariksha બે હજાર ચોવીસમાં વિષય અંગ્રેજી ધોરણ ચારનું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું આપણે પેપરનું સોલ્યુશન જોઈશું કે ધોરણ ચારના અંગ્રેજી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરનું સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ, જેનો સમય છે કુલ બે કલાક અને ગુણ છે કુલ ચાલીસ. પેપર જોઈએ તો પહેલો પ્રશ્ન આપણને આપ્યો છે અહીંયા, કૌંસમાં આપેલા વિકલ્પોનો ઉપયોગ કરી અને નીચેનો સંવાદ છે એ પૂરો કરવાનો છે. કૌંસની અંદર શબ્દો આપણને આપ્યા છે વોટ, મેરી ગો રાઉન્ડ, ગ્રેટ અને હાઈ. તો પહેલાં આરાધ્ય પૂછે છે ખાલી જગ્યા how was your Sunday? તો hi, how was your Sunday એમ આવશે. પછી અર્થ કહે છે great, I went to the fair. Aaradhya કહે છે what did you see there? તમે ત્યાં શું જોયું? તો અર્થ કહે છે merry go round, toy stall and giant wheel. પ્રશ્ન બે અહીં આપ્યો છે, ખૂટતા મૂળાક્ષરો મૂકી અને સ્પેલિંગ પૂરો કરવાનો છે. પહેલો સ્પેલિંગ બનશે હેલ્પ, ઈ અને પી મૂકશું. બીજો સ્પેલિંગ બનશે નેમ, એ અને ઈ આવશે. ત્રીજી પ્રશ્નની અંદર હેપી આવશે, એ અને પી આવશે ખાલી જગ્યામાં. ચોથો સ્પેલિંગ બ્લુ બનશે, એલ અને ઈ મુકાશે. પ્રશ્ન નંબર ત્રણ આપ્યો છે કે નીચેનો ફકરો વાંચી અને પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે. ફકરો છે કે the farmer said learn a lesson from it, you shall live like these tied sick, no one can harm you then. Unity is strength. The sons promised to live in unity, they never quarrel again. ફકરો એવો આપ્યો છે. પ્રશ્ન પહેલો આપ્યો છે કે what did the farmer say? તો આન્સર આવશે કે the farmer said learn a lesson from it. બીજો પ્રશ્ન છે યુનિટી is ખાલી જગ્યા, તો સ્ટ્રેન્થ આવશે એની અંદર. ત્રીજો પ્રશ્ન છે કે who promised to live unity? તો એનો આન્સર આવશે કે the sons promise to live in unity. પ્રશ્ન નંબર ચાર આવ્યો છે અહીંયા કે આપેલો ફકરો છે એ સુંદર અક્ષરે લેખન કરવાનો છે, તો સારા અક્ષરે આ ફકરો રહ્યો એ અહીંયા લખવાનો છે. પ્રશ્ન નંબર પાંચ આપ્યો છે કે નીચે આપેલા વર્ણન વાંચી પશુ પક્ષીના ચિત્ર સાથે આપણે જોડવાના છે.
તો I have a beak, I have green colour, I eat green chilli. તો એની અંદર આવશે પોપટ. નીચેનો એનું અંગ્રેજી સ્પેલિંગ થશે પેરોટ, એ લખવાનો છે. પછી બીજું છે કે you can ride me, I don't drink often, I live desert. એનો જવાબ આવે છે ઊંટનું ચિત્ર આવ્યું છે તો એની અંદર આવશે કેમલ લખવાનું રહેશે. ત્રીજો પ્રશ્ન છે કે I have blue neck, I have kalgi, I have colourful fear feathers. તો એની અંદર આવશે મોરનું ચિત્ર આવ્યું છે તો એને પીકોક આપણે અંગ્રેજીની અંદર ત્યાં લખશું. પ્રશ્ન નંબર છ અહીં આપ્યો છે કે નીચે આપેલા પ્રશ્નનો જવાબ આપો. તો what is your name? તો એની અંદર તમારું જે નામ આવતું હોય એ તમારે લખવાનું છે કે my name is Ajay. What is your school name? તો એની અંદર તમારે સ્કૂલનું નામ લખવાનું છે કે Shri Haripar Primary School is my school name. Who is your friend? તો my friend is, જે ફ્રેન્ડ હોય તમારે એનું નામ લખશો. What is your father name? તો તમારા પિતાનું નામ લખવાનું છે કે my father name is, જે હોય તે લખી નાખવાનું છે. Who your class teacher? તો my class teacher is, જે વર્ગ શિક્ષક હોય તેનું નામ લખવાનું છે. પ્રશ્ન સાત છે કે નીચે આપેલા ઉદાહરણ મુજબ કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરવાનું છે. એક્ઝામ્પલ અહીં આપ્યું છે કે Pinky is my friend, that is her pen. તો હર ખાલી જગ્યાની અંદર લખેલું છે. કૌંસની અંદર આપણને શબ્દ આપ્યા છે my, હર, અવર ને હિઝ, તેનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરવાની છે. પહેલો પ્રશ્ન આપણે લઈએ કે we are students, તો this is ખાલી જગ્યા સ્કૂલ, તો this is our school થશે, તો અવર છે એ પહેલા પ્રશ્નની અંદર આવશે. બીજું છે કે I am Shyam, this is ખાલી જગ્યા બાયસિકલ, તો this is my bicycle આવશે. ત્રીજો પ્રશ્ન છે કે it is elephant, this is his tail, તો એ આવશે હિઝ આવશે. ચોથા પ્રશ્નની અંદર જે બાકી રહ્યું હર, એ આવશે કે Hina is my sister, that is her purse. પ્રશ્ન નંબર આઠ અહીં આવ્યો છે કે ચિત્ર જોઈને નીચેની ખાલી જગ્યાથી વાક્ય પૂર્ણ કરવાનું છે. ચિત્ર જોઈશું. કેટ is on ખાલી જગ્યા ખાલી જગ્યા the chair, તો ઓન આવશે કે બિલાડી છે એ ટેબલ ઉપર છે, ખુરશી ઉપર છે. ડોગ is ખાલી જગ્યા બોક્સ, ઇન કે ઓન, તો ડોગ છે એ કૂતરો બોક્સની ક્યાં છે? અંદર, તો અહીંયા ઇન આવશે. ત્રીજો પ્રશ્ન છે the books R ખાલી જગ્યા ટેબલ, તો બુક ક્યાં છે? ટેબલની અંદર છે કે ઉપર? તો ઉપર છે, તો ઓન આવશે ત્યાં.
પ્રશ્ન નંબર નવ છે, કોષ્ટકનો અભ્યાસ કરી નીચેની ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. કોષ્ટક અહીં આપ્યું છે. પહેલો પ્રશ્ન આપ્યો છે કે Rehana and Meera were are uncle's home were her uncle's home. તો કે રેહાના અને મીરા છે તેના કાકાના ઘરે કેટલા વાગ્યા હતા? તો આ અહીંયા છે રેહાના અને મીરાવાળું, તો અહીં દેખાય છે કે ચાર વાગ્યે છે, તો ચાર વાગે જવાબ આવશે ચાર પીએમ. બીજો પ્રશ્ન છે કે ગૌતમ વોઝ શોપ, ગૌતમ શોપે ક્યારે હતો? તો ગૌતમવાળો આ લાઈન છે, ક્યારે હતો? સાત વાગે, સાત પીએમ આવશે. ફેના વોઝ ખાલી જગ્યા પાંચ પીએમ, તો ફેના ફેની છે એ ક્યાં છે? પાંચ વાગે, તો ઇન the garden આવશે ત્યાં. પછી શું છે? દયાની વોઝ ખાલી જગ્યા આઠ પીએમ, તો દયાની ક્યાં હતી? તો કે એટ the cinema, તો ત્યાં એટ સિનેમા આવે છે. પ્રશ્ન દસ આવ્યો છે કે નીચે આપેલા પ્રશ્નનો યોગ્ય વિરુદ્ધાર્થી શબ્દ સાથે જોડવાનો છે. હોટ આપ્યું છે તો હોટનું વિરુદ્ધાર્થી થશે કોલ્ડ, ટોલ છે તો ટોલનું વિરુદ્ધાર્થી થશે શોર્ટ, અપ છે અપનું થશે ડાઉન અને બિગ બિગનું થશે સ્મોલ. તો આ રીતે જોડકા વિરુદ્ધાર્થી શબ્દના જોડવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોયું કે ધોરણ ચારના અંગ્રેજી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોયું છે. આ વીડિયો જોવા માટે જોતા રહો સરકારી શિક્ષણની ચેનલ, તેમજ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ સુધી એને શેર કરો. ત્યાં સુધી આવજો.